કેમ છો બધા? તમામ છોકરીઓ માટે એક સરસ મજાની સલાહ લઈને આવ્યો છું, ધ્યાનથી સાંભળજો. જો બધી છોકરીઓને કાન ખોલીને સાંભળવા માટે કહું છું કે જ્યારે તમારા લગ્ન નક્કી થતા હોય ત્યારે તમારે તમારા બાપાને તમારી ચોઈસ કહી દેવાની કે મારે આવો છોકરો જોઈ. પછી તમે લોકો તમારા બાપાને કહી નથી શકતા કે મારે એને સલમાન ખાન જેવું બોડી જોઈ, રિતિક રોશન જેવી હાઇટ જોઈ, ફલાણા ફલાણા હીરો જેવો રૂપાળો જોઈ, ફલાણા ફલાણા જેવું સ્ટ્રક્ચર જોઈ બોડીનું. તમે કહી નથી શકતા અને બજારમાંથી એવો સારો માલ ગોતી પણ નથી શકતા, અને આ બધું પછી ભોગવવાનું અમારા જેવા તમારા પતિઓને આવે છે. આખી જિંદગી તમારી સલાહ સાંભળવાની કે માવા બંધ કરો, દારૂ બંધ કરો, તમારું પેટ મોટું થઈ ગયું છે, તમારું આમ થઈ ગયું છે, ઓલું થઈ ગયું છે. તો મહેરબાની કરીને તમારા લગ્ન થવાના હોય ત્યારે તમારા બાપાને કહેજો કે મારે વ્યસન ન હોય એવો છોકરો જોઈ. લગ્ન ટાઈમે વ્યસન હોય તોય તમે હા પાડો છો અને આખી જિંદગી પતિઓની પત્તર ઠોકો છો કે માવા બંધ કરો, માવા બંધ કરો, માવા બંધ કરો. પછી પેટ વધી જાય ત્યારે તમારું પેટ વધી ગયું છે અને તમારું પેટ વધી ગયું છે અને તમને આમ થઈ ગયું છે ને તેમ થઈ ગયું. તો મહેરબાની કરી અને સો વર્ષની જિંદગી જો તમે અમારા જેવાને જીવવા દેવા માંગતા હોય તો તમારા બાપાને લગ્ન ટાઈમે જ પહેલાં ચોખવટ કરી લેજો કે મારે આટલું આટલું જોશે. કોઈ જાતનું કોમ્પ્રોમાઇઝ કરતા નહીં અને કોમ્પ્રોમાઇઝ કરીને અમારા જેવાની પત્તર ઠોકતા નહીં. નમસ્તે.